વલસાડના ઓલગામ અને વાઘલધરા ગામે ખાણ ખનીજનો સપાટો. વલસાડ ખાણ ખનીજ વિભાગના અધિકારી ખાંભલાને બાતમી મળેલ કે વલસાડના ઓલગામ ગામના પહાડ ફળિયામાં ખાનગી તળાવમાં તેમજ વાઘલધરા ગામે વાડી ફળિયામાં ખાનગી જમીનમાંથી ગેરકાયદેસર રીતે માટી ખોદકામ થતી હોવાની માહિતીના આધારે તેમની ટીમે રાત્રે વલસાડના ઓલગામ પહાડ ફળિયામાં આવેલું ખાનગી તળાવમાં છાપો મારતા માટી ખોદકામ કરતું હિતાચી મશીન તેમજ એક ડમ્પર મળીને 4 લાખનો વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. જ્યારે બીજા બનાવમાં વલસાડ તાલુકાના વાઘલધરા ગામે આવેલી ખાનગી જમીનમાંથી ખોદકામ કરતા હોવાની બાતમીના આધારે વલસાડ ખાણ ખનીજની ટીમે છાપો મારતા એક હિટાચી મશીન ઝડપી પાડીને 4 લાખનો દંડ ફટકાર્યો છે. વલસાડ ખાણ ખનીજ વિભાગની ટીમે ઓલગામ અને વાઘલધરા ગામે ગેરકાયદેસર માટી ખોદકામ કરતા લાખો રૂપિયાના વાહનો ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરતા ખનીજ ચોરોમાં ફટફટાટ ફેલાઈ જવા પામ્યો છે.